મોટા મોટા સિનિયર નેતાઓ પણ પાર્ટીએ જે લાઈન નક્કી કરી છે એ લાઈનની વિરુદ્ધમાં જઈને નિવેદનો આપી રહ્યા છે. નમસ્કાર. કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની એ પછી કોંગ્રેસી નેતાઓ પોતાની જ પાર્ટીનો ફજેતો કરી રહ્યા છે અને જાણે એવું લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીનું કોઈ માનતું નથી. મોટા મોટા સિનિયર નેતાઓ પણ પાર્ટીએ જે લાઈન નક્કી કરી છે એ લાઈનની વિરુદ્ધમાં જઈને નિવેદનો આપી રહ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જ્યારે પહેલગામની ઘટના બની ત્યારે સૌથી પહેલાં એવું નિવેદન આપેલું કે અમે સરકારના દરેક પગલાંની સાથે છીએ, અમે સરકારને સમર્થન આપીશું. અને ઇવન રાહુલ ગાંધી જ્યારે પહેલગામ ઈજાગ્રસ્તોની મુલાકાતે ગયા ત્યારે પણ એમણે કીધેલું હતું કે હુમલાની ઘટનામાં અમે બધા સાથે છે અને આપણે સાથે ભેગા મળીને લડત આપીશું, આવી બધી વાત કરેલી. પરંતુ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના નિવેદન પછી પણ કોંગ્રેસના કેટલાક એવા નેતાઓ છે કે જે બેફામ લવારા કરી રહ્યા છે. કર્ણાટકના મુખ્યમંત્રી અને કોંગ્રેસના સિનિયર નેતા સિદ્ધાર્થ રમૈયા અને સૈફુદ્દીન સોઝ જેવા નેતાઓ પાર્ટી લાઇન લાઇનની બહાર જઈને નિવેદનો આપી રહ્યા છે અને હવે આવા બેકાબુ નેતાઓને કંટ્રોલ કરવાની જવાબદારી ખડગેને સોંપવામાં આવી છે અને રાહુલ ગાંધી આ વાતથી જબરજસ્ત નારાજ છે. હવે આનો સીધો લાભ ભાજપને મળી ગયો છે, કારણ કે કોંગ્રેસના નેતાઓએ લૂઝ બોલ નાખ્યો, જ્યાં કારણ કે પહેલગામની ઘટના એવી હતી કે જે આખા ભારત દેશની સંવેદનાને સ્પર્શતી હતી અને એવા સમયે કોંગ્રેસના નેતાઓએ નિવેદન આપ્યા એટલે ભાજપે સીધું રાહુલ ગાંધી પર નિશાન સાધીને એમ કીધું કે રાહુલ ગાંધીનું કોઈ માનતું નથી. જયરામ રમેશે પાર્ટીનો બચાવ કરવાની કોશિશ કરી અને એમણે એવું નિવેદન આપ્યું કે આ નેતાઓના વ્યક્તિગત નિવેદનો છે અને આ કોંગ્રેસની વિચારધારાનું પ્રતિનિધિત્વ કરતા નથી. એમણે એવું કીધું કે મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને એઆઈસીસીના જે પદાધિકારીઓ છે એનું જ નિવેદન સત્તાવાર ગણવામાં આવશે. કોંગ્રેસના એક ધારાસભ્ય વડેટ્ટીવારે એવું નિવેદન આપ્યું કે હુમલાખોરો પાસે એટલો સમય ના હોય કે બધાને ધર્મ પૂછીને હુમલો કરે. મતલબ કે જયરામ રમેશે જે પાર્ટીનો બચાવ કર્યો કે આ એ લોકોના વ્યક્તિગત નિવેદન છે, તો શું એ વાત એટલી પૂરતી છે? કારણ કે એ કોંગ્રેસને બચાવી શકશે? જાણકારોનું કહેવું એમ છે કે રાહુલ ગાંધીએ હવે આવા નેતાઓની સામે આકરા પગલાં લેવા જોઈએ. આમ તો કોંગ્રેસની અંદર ઘણા બધા એવું કહે છે કે ભૂપેશ બઘેલ, અશોક ગેહલોત એવા બધા મોટા મોટા નેતાઓ તો રાહુલ ગાંધીને ગાંઠતા બી નથી. અને અગાઉ બી આપણે જોયું છે કે જ્યારે રામ મંદિર વખતે ઇસ્યુ ઊભો થયો હતો અને કોંગ્રેસે કોઈ પણ નેતાઓને આ રામ મંદિરના કાર્યક્રમમાં સામેલ થવા માટે સામેલ નહીં થવા માટે કીધું હતું, પરંતુ એમ છતાં બી કોંગ્રેસના ઘણા બધા નેતાઓ રામ મંદિરની તરફે નિવેદન આપતા હતા. સવાલ એ ઊભો થાય છે કે આ બધા નેતાઓ કોંગ્રેસ કોંગ્રેસના નેતાઓ પાકિસ્તાનને ક્લીન ચીટ આપવા માટે આટલા બધા આતુર કેમ બન્યા છે? શશી થરૂર હમણાં જે નિવેદન આપ્યું કે ઇઝરાયેલ જેવા એક્શનની એમણે સલાહ આપી, તો એને કારણે પણ કોંગ્રેસ ભડક્યું છે. એકચ્યુઅલી જાણકારોનું કહેવું એમ છે કે અત્યારે કોંગ્રેસ પાસે સારો એવો સમય હતો કે રાષ્ટ્રવાદ સામે જો બીજેપીને ટક્કર આપવી હોય તો આ કોંગ્રેસ માટે એક તક હતી, પરંતુ આ તક કોંગ્રેસ ચૂકી ગયું છે. એટલે જાણકારો ફરીથી એક વખત એવું કહે છે કે રાહુલ ગાંધીએ કડક પગલાં લેવા પડશે તો જ આ બધા કોંગ્રેસી નેતાઓ સુધરશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.